ઓમ શ્રી પરમાત્મને નમઃ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સર્વેનું Gita Dohan ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપ સૌને નમ્ર વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક અને શેર અવશ્ય કરશો અને તમારા અભિપ્રાયો જરૂરથી આપશો, જે અમારા માટે ખૂબ જ અગત્યના છે. આપણે જોયું કે દુર્યોધન પહેલેથી જ ભાંગેલો દેખાય છે અને દરેક યોદ્ધાગણને તે ભીષ્મની પૂરેપૂરી સહાયતા કરવાનો આગ્રહ કરે છે.
તસ્ય સંજનયન હર્ષમ કુરુવૃદ્ધઃ પિતામહઃ સિંહનાદં વિનદ્યોચૈઃ શંખં દદ્મૌ પ્રતાપવાન.
શ્લોકનો અર્થ થાય, ત્યારબાદ કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ ભીષ્મ પિતામહે સિંહની ગર્જના સમાન ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકી અને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો, જેનાથી દુર્યોધન ખૂબ જ હર્ષ પામ્યો. દુર્યોધનની સાથે દ્રોણાચાર્યનો વિદ્યાનો સંબંધ હતો, પિતામહ ભીષ્મ સાથે જન્મનો સંબંધ હતો, એટલે કે કૌટુંબિક સંબંધ હતો. જ્યાં વિદ્યાનો સંબંધ હોય ત્યાં કોઈ પણ દિવસ પક્ષપાત હોતો નથી અને જ્યાં કૌટુંબિક સંબંધ હોય ને ત્યાં હંમેશા સ્નેહવશ પક્ષપાત થઈ જ જાય છે. વિદ્યાનો સંબંધ હોવાથી દુર્યોધને ચાલાકીપૂર્વક વચનો કહ્યા તો પણ ગુરુ દ્રોણાચાર્ય ચૂપ રહ્યા અને એટલા માટે દુર્યોધનનો માનસિક ઉત્સાહ ભાંગી પડ્યો. અને દુર્યોધનને ઉદાસ જોઈ અને તેનો ઉત્સાહ વધારવા માટે અને કૌટુંબિક સ્નેહના કારણે ભીષ્મજી શંખ વગાડે છે. તસ્ય સંજનયન હર્ષ. સવાર સવારમાં ભગવાનની પૂજા વિધિ કરતી વખતે ઘરે શંખ વગાડીએ અથવા તો મંદિરમાં શંખ વાગતો હોય એ સાંભળીને શંખ ધ્વનિના લીધે આપણું મન શાંત અને પ્રફુલ્લિત થઈ જાય છે. આ શ્લોકમાં શંખ ધ્વનિનું વર્ણન પહેલાં કરવું જોઈએ, એટલે કે એમ કહેવું જોઈએ કે શંખ વગાડતા દુર્યોધનને હર્ષિત કર્યો, પરંતુ અહીંયા સંજય એમ કહે છે કે દુર્યોધનને હર્ષિત કરવા માટે ભીષ્મજીએ શંખ વગાડ્યો. એમ કહીને સંજય એવો ભાવ પ્રગટ કરી રહ્યા છે કે ભીષ્મ પિતામહના શંખ વગાડવા માત્રથી જ દુર્યોધનના હૃદયમાં આનંદ થઈ જશે. શંખ અને શંખ ધ્વનિ વિશે જાણવું રસપ્રદ રહેશે. શંખ એ સમુદ્રમાંથી મળતો એક પ્રકારનો શેલ છે અને તે હિન્દુ ધાર્મિક પરંપરાઓમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. શંખના બે પ્રકાર છે. વામવર્તી શંખ, જેને વામ દક્ષિણાવો પણ કહે છે, જે સામાન્ય છે. દક્ષિણાવર્તી શંખ છે તે દુર્લભ હોય છે અને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તે દક્ષિણ તરફ ખુલતો હોય છે. ભગવાન વિષ્ણુ હંમેશા પોતાના ચતુર્ભુજમાં એક હાથમાં પાંચજન્ય શંખ ધરાવે છે, જે લક્ષ્મીજીનું પ્રતીક છે, સમૃદ્ધિ અને શાંતિનું સૂચક છે. દેવતાનું આહ્વાન કરવા માટે શંખ ફૂંકવામાં આવે છે.
શંખ ધ્વનિ એટલે શંખ ફૂંકવાથી ઉત્પન્ન થતો વિશિષ્ટ ઊંચો અને ઉર્જાવાન અવાજ. તેનું ધર્મમાં મહત્વ જોઈએ તો શંખ ફૂંકવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. મંદિર અથવા તો પૂજા દરમિયાન શંખ ધ્વનિ કરવાથી પવિત્રતા અને તાજગી આવે છે. શંખ ધ્વનિ ભગવાનને પ્રસન્ન કરે છે અને ભક્તિભાવ વધારે છે. તે અશુદ્ધતાઓ અને દુષ્ટ શક્તિઓ દૂર કરવા માટે પણ ઉપયોગમાં લેવાય છે. તેના વૈજ્ઞાનિક ફાયદાઓ પણ છે, જેમ કે ધ્વનિ તરંગો આસપાસની વાતાવરણમાં એન્ટીમાઇક્રોબિયલ પ્રોપર્ટીઝ ફેલાવે છે અને તેમજ અલ્ટ્રાસોનિક ફ્રીક્વન્સી ફેલાવે છે અને જીવાણુઓના વિકાસને રોકે છે. આરોગ્ય માટે પણ લાભદાયક છે, જેમ કે શંખ ફૂંકતી વખતે તમારું શ્વાસ લેવામાં નિયંત્રણ વધે છે, જે યોગની જેમ ફેફસા માટે ફાયદાકારક છે. બ્લડ પ્રેશર અને માનસિક તણાવમાં રાહત મળે છે. નાક અને શ્વસન માર્ગો શુદ્ધ થાય છે. મગજને સકારાત્મક સિગ્નલ મળે છે. શંખમાં ભરેલા પાણીનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે કેટલાક ઘરેલું ઉપચાર માટે શંખમાં પાણી ભરીને પીવામાં આવે છે. એવું કહેવાય છે કે તેમાં ઝીંક, કોપર અને કેલ્શિયમ જેવા તત્વો હોય છે. તે આમાશય અને ચર્મરોગ માટે લાભદાયક હોય એવું માનવામાં આવે છે. mahabharat ના પાત્રો હતા એમની પાસે પણ અલગ અલગ નામના શંખ હતા, જેમ કે shrikrishna પાસે પાંચજન્ય શંખ, અર્જુન પાસે દેવદત્ત શંખ, ભીમ પાસે પૌંડ્ર, યુધિષ્ઠિર પાસે અનંત વિજય, નકુલ પાસે સુઘોષ અને સહદેવ પાસે મણિપુષ્પક શંખ હતા. અહીંયા આપણે થોડીક માહિતી શંખ અને શંખ ધ્વનિ વિશે જોઈ. કુરુવૃદ્ધ પિતામહ. કુરુવૃદ્ધ એટલે કુરુવંશીઓમાં સૌથી ઉંમરમાં મોટા વૃદ્ધ. આમ જોવા જઈએ ને તો કુરુવંશીઓમાં ઉંમરની દ્રષ્ટિએ સૌથી મોટા વૃદ્ધ તો ભીષ્મના પિતા શાંતનુના નાના ભાઈ બાહ્લિક હતા. છતાં પણ કુરુવંશીઓમાં જેટલા પણ વૃદ્ધ હતા એ બધામાં ભીષ્મજી ધર્મ અને ઈશ્વરને વિશેષતાથી જાણનારા હતા. આથી તેઓ વયોવૃદ્ધ તો હતા જ, એની સાથે જ્ઞાનવૃદ્ધ પણ હતા અને એટલા માટે ભીષ્મજી માટે અહીંયા કુરુવૃદ્ધ વિશેષણ વાપર્યું છે. સિંહનાદમ વિનદ્યોચ્ચૈઃ શંખમ દદ્મો પ્રતાપવાન. જેવી રીતે સિંહના ગર્જના કરવાથી હાથી જેવા મોટા મોટા પશુઓ હોય એ પણ ભયભીત થઈ જાય છે, એવી રીતે ભીષ્મજીએ સિંહની માફક ગર્જના કરી અને જોરથી શંખ વગાડ્યો. અહીંયા ભીષ્મજીની પ્રતિભાને દર્શાવવા માટે સંજય પ્રતાપવાન વિશેષણ વાપરે છે. ભીષ્મજીના ત્યાગની ખૂબ મોટી અસર હતી. તેઓ કંચન અને કામિનીના ત્યાગી હતા, અર્થાત તેમણે રાજ્ય પણ ના સ્વીકાર્યું અને લગ્ન પણ નહોતા કર્યા.
ભીષ્મજી અસ્ત્ર અને શસ્ત્ર ચલાવવામાં ખૂબ જ નિપુણ હતા અને શાસ્ત્રના પણ મોટા વિદ્વાન હતા. એમના બંને ગુણોની લોકો ઉપર ખૂબ જ ઊંડી અસર હતી. આપણે શ્લોક 11માં જોયું કે ભીષ્મજી પોતાના ભાઈ વિચિત્ર વીર્ય માટે કાશીરાજની ત્રણેય કન્યાઓનું અપહરણ કર્યું અને હસ્તિનાપુર લાવી રહ્યા હતા, ત્યારે સ્વયંવરમાં આવેલ બધા ક્ષત્રિયો તેમના પર તૂટી પડ્યા અને એકલા ભીષ્મજીએ જ બધાને હરાવ્યા હતા. જેમની પાસેથી ભીષ્મજીએ અસ્ત્ર અને શસ્ત્રની વિદ્યા લીધી હતી ને એવા એમના ગુરુ પરશુરામ સમક્ષ પણ પોતાની હાર સ્વીકારી નહોતી. આ રીતે ક્ષત્રિયો ઉપર એમનો પ્રભાવ ખૂબ જ ઘણો હતો. પિતામહ. પિતામહ એટલે દાદા. દાદા હોવાના સંબંધે ભીષ્મજીને દુર્યોધનની ચાલાકીમાં એનું બાળપણ દેખાયું. આથી ભીષ્મ પિતામહે ગુરુ દ્રોણાચાર્યની જેમ ચૂપ ન રહેતા વાત્સલ્ય ભાવના કારણે દુર્યોધનને હર્ષ ઉપજાવે એ માટે શંખ વગાડે છે. તો મિત્રો, આપણે અહીંયા પ્રથમ અધ્યાયના શ્લોક 12ની ચર્ચા કરી. હવે આપણે આગળના શ્લોક તરફ આગળ વધીશું. ત્યાં સુધી આપ સૌ મારા મિત્રોને ભૂપેન્દ્ર ઠક્કરના જય શ્રી કૃષ્ણ.